નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
ખેડૂત મિત્રો, આજે આપણી ચેનલ પર આ ખડેલી ભેંસ વેચવા માટે આવી ગઈ છે. જે લોકોને ખડેલી ભેંસ સારી એવી લેવાની હોય ને એકદમ સસ્તી એવી કિંમતમાં વેચવા આવી ગઈ છે. જો સસ્તામાં તમારે આ ભેંસને લેવાની હોય તો વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ જ વિડીયોમાં આ ભેંસની બધી માહિતી આપણે આપી દેવાના છીએ. તો માહિતી જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જુઓ. હવે વાત કરી દઈએ ખડેલી ભેંસની, તો ખડેલી ભેંસ રહી અઢી વર્ષની છે અને એકદમ સોજી એવી છે અને એકદમ સસ્તી એવી કિંમતમાં વેચી નાખવાની છે આપણા ખેડૂત ભાઈને. તો જે લોકોને લેવાની હોય એ વિડીયોને છેલ્લે સુધી જોવે અને જે લોકોને ન લેવાની હોય એ વિડીયોને આગળ ને આગળ શેર કરે, જેથી કરીને કોઈ પણ ખેડૂત ભાઈને ખડેલી લેવાની હોય, આ ભેંસ લેવાઈ લેવી હોય તો એના સુધી આ વીડિયો પહોંચી શકે. એટલે વિડીયોને આગળ ને આગળ શેર કરી દો જો તમારે ન લેવાની હોય તો. હવે તમારે લેવી હોય તો કઈ રીતે પ્રોસેસ આવશે એ હું તમને સમજાવું. એ પહેલાં એક માહિતી દઉં કે આપણે જમીનની લે વેચ માટે પણ આપણી એડવર્ટાઈઝ આપણે બનાવીએ છીએ. તો જે કોઈ વ્યક્તિને જમીન લેવા વેચવાની હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એ આપણે લિંકમાં છેલ્લે સુધી જોવો, એટલે તમને અહીંયા નંબર આપેલો છે, એ નંબરમાં ફોન કરો અથવા તો મેસેજ કરો, એટલે તમને માહિતી મોકલી આપો, એટલે એ જમીનની આપણે એડવર્ટાઈઝ બની બનાવી દઈશું. હવે મિત્રો જોઈ શકો છો થોડા ખડેલીના ફોટા આપણી પાસે છે, એ તમને બતાવી દઈએ અલગ અલગ એંગલથી. તો મિત્રો આ જે ખડેલી ખરીદવી હોય તો આ જે માલિક છે એમનો મોબાઈલ નંબર આપણે વીડિયો ચાલુ છે એની નીચે આપેલો છે, ત્યાંથી તમે પહેલાં વીડિયો પૂરો જોઈને પછી એ ભાઈને ફોન કરો એટલે માહિતી મળી જશે. ને હવે જોઈએ ડિસ્પ્લે ઉપર માહિતી, તો આ ભેંસ વેચવાની છે ખડેલી, કિંમત સાડત્રીસ હજાર રૂપિયા, ગામ વરવાડા છે અને તાલુકો છે જામજોધપુર ને જિલ્લો છે જામનગર. અને મિત્રો માલિકનું નામ કૌશિકભાઈ છે, તો આ કૌશિકભાઈની ભેંસ છે અને કૌશિકભાઈનો મોબાઈલ નંબર આપણે વીડિયો ચાલુ છે એની નીચે આપી દીધો છે, ત્યાંથી તમે લઈને ડાયરેક્ટ કૌશિકભાઈને ફોન કરો અને મિત્રો આ ભેંસની ખરીદી આસાનીથી કરી શકો છો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.